વાગરા પોલીસે સાયખા જીઆઈડીસીમાંથી માહિતીના આધારે શંકાસ્પદ કેમિકલ ભરેલું ટેન્કર ઝડપી પાડ્યું હતું. ચાલક તેની પાસે કોઈ આધાર પુરાવા નહીં હોવાના કારણે પોલીસે ટેન્કર કબજે કરીને કુલ દસ લાખ સત્તાવીસ હજારનો મુદ્દામાલ સાથે એક વ્યક્તિને અટકાયત કરી છે. વાગરા પોલીસ મથકના અધિકારીઓના માર્ગદર્શનને આધારે હેડ કોન્સ્ટેબલ ભોપાલભાઈ ગફુરભાઈ ટીમ સાથે ખાનગી વાહનમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન અંગત બાતમીદારથી માહિતી મળી હતી કે સાયખા જીઆઈડીસીને ગ્લોબેલા ચોકડી નજીક એક શંકાસ્પદ કેમિકલ ભરેલું ટેન્કર ઊભું છે. માહિતી મળતા જ તેઓ તે સ્થળ પર પહોંચી તપાસ કરતા ત્યાં એક tanker number G J zero six Z Z eight zero two one મળી આવ્યું હતું. ત્યાં હાજર ચાલકને સાથે રાખી તપાસ કરતા ટેન્કરમાંથી સત્તાવીસ ટન કેમિકલ ભરેલું હોવાનું જણાયું હતું. જે બાબતે ચાલક પાસે જરૂરી આધાર પુરાવા કે બિલ માંગતા તે રજૂ કરી શક્યો ન હતો, જેથી બીએનએસએસ કલમ પાંત્રીસ એક બી મુજબ ચાલકની અટકાયત કરી દસ લાખ સત્તાવીસ હજારનો મુદ્દામાલ બીએનએસએસ કલમ હેઠળ એકસો છ હેઠળ કબજે લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.